કાવા ગામે માછલી પકડવા ગયેલા યુવાનનું તળાવમાં ડૂબી જતા મોત. ફાયરના જવાનોને પાણીમાંથી મૃતદેહ શોધી કાઢ્યો. સાંજે સાત ત્રીસના અરસામાં પ્રાપ્ત થતી માહિતી અનુસાર મૃતક સતીશ રાઠોડ કાવા ગામનો રહેવાસી હતો. તે ગામમાં આવેલ ઉટવાડિયા તળાવમાં માછલી પકડવા ગયો હતો. આ દરમિયાન અચાનક તે ઊંડા પાણીમાં ગરક થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ફાયર બ્રિગેડના જવાનોએ તળાવમાંથી સતીશના મૃતદેહને બહાર કાઢ્યો હતો. સદર બનાવ અંગે જંબુસર પોલીસને જાણ થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો લીધો હતો. ત્યારબાદ પીએમ માટે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે મૃતદેહને ખસેડવામાં આવ્યો હતો. પોલીસે અકસ્માત મોતનો કેસ નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. આ ઘટનાથી મૃતકના પરિવારજનોમાં શોકની લાગણી છવાઈ ગઈ છે.